નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યમાં પવનોની દિશા બદલાતા ગરમીમાં વધારો થયો છે, જેના મોટાભાગના શહેરોમાં તાપમાનમાં પારો ઉંચકાયો છે. હવામાન વિભાગે કહ્યું હતું કે રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરની હોવાથી તાપમાન વધ્યું છે. આઠ શહેરોમાં તાપમાન છત્રીસ ડિગ્રીથી વધુ નોંધાયું છે. તેમજ વડોદરા, સુરત અને અમરેલીમાં છત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે તથા રાજકોટ, સુરેન્દ્રનગર અને મહુવામાં પણ છત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન રહેતા લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. એ સાથે જ સિઝનમાં પ્રથમ વખત હાલમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની આગાહી પણ કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ, અરવલ્લી, ગાંધીનગર, ગીર સોમનાથ, મહેસાણા, પંચમહાલ, સુરત અને વલસાડ સહિતના જિલ્લાઓમાં ચોત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. ભાવનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પાટણ અને સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં તેત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે.